નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉચ્છલ પોલીસ મથક ખાતે ડીવાયએસપી દ્વારા દુષ્કર્મના ગુના અંગે માહિતી અપાઈ. TAPI જિલ્લાના નિઝર ડિવિઝનના ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા દુષ્કર્મના ગુનામાં ઝડપાયેલા આરોપી અંગે માહિતી આપવામાં આવી હતી, જે માહિતી ત્રણ કલાકે મળી હતી.
અત્રેના TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રેવીસ એપ્રિલના રોજ એક બળાત્કાર તથા Prevention of Child Against Sexual Offence યાની કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો દાખલ થયેલ છે. જેની વિગતે જોતા એક અગિયાર વર્ષની બાળા જે એક દુકાને વસ્તુ ખરીદવા માટે ગઈ તે વખતે આરોપી નામે સુરેશભાઈ નુરજીભાઈ ગામિત, ઉંમર વર્ષ સાહીઠના, તેઓ દુકાનની અંદર હતા અને આ દીકરી પેપ્સી કોલા લેવા માટે ગયેલી તે વખતે આ બાળાને ઘરમાં બોલાવી અને આરોપીએ દુષ્કર્મ આચરેલ, જેમાં ગુનો નોંધાતા આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સોનગઢ પોલીસ મથક ખાતે નવા પીઆઈનું ભાજપ શહેર પ્રમુખ અને પાલિકાના હોદ્દેદારો દ્વારા સન્માન કરાયું. TAPI જિલ્લા પોલીસ વિભાગમાં થયેલા ફેરફાર અંતર્ગત સોનગઢ પોલીસ મથકમાં એનએસ ચૌહાણની નિમણૂક કરવામાં આવી છે. જો પોલીસ મથક ખાતે હાજર થઈ ચાર્જ સંભાળી લેતા ભાજપ શહેર પ્રમુખ અને સોનગઢ નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા સન્માન કરી મુલાકાત કરવામાં આવી હતી, જે માહિતી ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટર અને ડીડીઓને દેવાડા ગામના અરજદાર દ્વારા દબાણ બાબતે અરજી અપાઈ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના દેવાડા ગામના અરજદાર શશીપાલ ઠાકરે અને મચ્છિન્દ્ર પવાર દ્વારા કલેક્ટર અને જિલ્લાના ડીડીઓને અરજી આપી રજૂઆત કરાઈ છે, જેમાં દેવાડા ગામના ઉપસરપંચ યોગેશ રાજપૂત દ્વારા સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હોવાનો ઉલ્લેખ કરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે, જે માહિતી ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટરની હાજરીમાં નિઝર મામલતદારની કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના નિઝર તાલુકાની મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા અરજદારો દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નો સાંભળી ચર્ચા કરી તેનું નિરાકરણ લાવવાની તજવીજ હાથ ધરાઈ હતી, જેમાં નિઝરના મામલતદાર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના ગામના હિન્દુ આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકાના હિન્દુ સમાજના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદ હુમલાના ગુનેગારને પકડી કડકમાં કડક સજા આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે, જે આતંકવાદના વિરોધમાં ઉગ્ર રોષ હોય, જે આવેદનમાં અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે માહિતી પાંચ કલાકે મળી હતી.
TAPI જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા પીઆઈ કક્ષાના અધિકારીઓની આંતરિક બદલી કરવામાં આવી. TAPI જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાં ફરજ બજાવતા છ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં A R Jadav, N S Chauhan, M D Vithalpara, J B Ahir, K D Mandora અને એનઆઈ બારોટ નામના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની વિવિધ પોલીસ મથક અને બ્રાન્ચમાં આંતરિક બદલી કરવામાં આવી છે, જે માહિતી ગુરુવારના રોજ બે કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડ નજીક જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલાનો ભોગ બનેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડ ખાતે હિન્દુ આગેવાનો દ્વારા ભેગા મળી જમ્મુ કાશ્મીર ખાતે કાયરતાપૂર્વક ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હુમલો કરી માનવવધ કરવામાં આવતા તેનો વિરોધ કરી બાદમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જે માહિતી ગુરુવારના રોજ સાડા છ કલાકે મળી હતી. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં અધિકારીઓની હાજરીમાં નીટની પરીક્ષા આયોજન અંગે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના વ્યારા સહિતના સેન્ટરો પર આગામી ચાર મેના રોજ યોજાનાર નીટની પરીક્ષાના આયોજન અંગે બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા, જ્યાં વિવિધ મુદ્દે ચર્ચા કરી ગરમીને ધ્યાને લઈ આરોગ્ય સહિતની વિવિધ સુવિધા પૂરી પાડવા ચર્ચા કરવામાં આવી હતી, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના અંબાજ ગામે નવા દૂધ ઘરનું ઉદ્ઘાટન કરાયું, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાન હાજર રહ્યા. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના અંબાજ ગામે નવા દૂધ મંડળીના મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય મોહન ઢોડિયા તેમજ સુમુલ ડેરીના ડિરેક્ટર નરેશ પટેલ સહિત હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં અંબાજ ગામના વડીલો અને યુવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જે માહિતી ગુરુવારના રોજ એક કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.